નમસ્કાર, મારું નામ દેસાઈ વેલજીભાઈ નરસિંહભાઈ, ગામ લોરવાડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. આ જીરું છે બનાસ યુનિવર્સિટીનું. એમાં આનું વાવેતર પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ કરેલું અને જ્યારે કર્યું ત્યારે તો બહુ આછું પૂંખેલું હતું, એટલે એટલો બધો ગ્રોથ નહોતો. પરંતુ અહીં મુલાકાતમાં જોરાભાઈ દેસાઈ આવેલા અને એમણે મેઘા કીટની ભલામણ કરેલી. આ ખેતરમાં અમે ખાલી એક જ કીટ વાપરેલી છે, મેઘા કીટ અને મેઘા ઝીંક, આ બંને વાપરેલો. અને અત્યારે તમે જોઈ રહ્યા છો તો આ જીરાનો ગ્રોથ બહુ જ સારો એવો અને સારા પ્રમાણમાં બધી જગ્યાએ એક જ સરખું, તમે અહીંથી જોઈ શકો છો, એક જ સરખું જીરું છે. ખરેખર ખૂબ જ લાભ થાય છે મેઘા કીટ વાપરવાથી. અને આ જીરું અત્યારે હાલ મને એવું લાગે છે કે હું છેલ્લા દસ વર્ષથી જીરું વાવું છું, પણ આ વખતે જે જીરું કર્યું છે એના જેવો ગ્રોથ મને અત્યાર સુધી જોવા મળ્યો નથી. હું બી એક કર્મચારી બી છું, પણ છતાં એ બી જોરાભાઈ અહીંયા આવેલા અને ભલામણ કરી તો ખરેખર અત્યારે આ તમે જીરું જોઈ શકો છો કે આમાં સૌ સારો એવો ગ્રોથ છે. મને વધુ ઉત્પાદન મળે એવી આશા બી છે અને સો ટકા મળશે એવી બી ખાતરી છે. એટલે ખરેખર હું ખેડૂત તરીકે આપ સર્વે મિત્રોને સલાહ આપું છું કે એક વખત ખાલી એક એકરમાં આપ મેઘા કીટ વાપરો અને મેઘા કીટ વાપર્યા પછી આપ એનું રિઝલ્ટ જુઓ, ખરેખર આપને બહુ આનંદ આવશે. Welcome Agrotech company છે એમનું આવે છે, એ એમના વિક્રેતાઓ તરફથી અમને તમને ગમે ત્યાંથી બી તમારા તાલુકામાં મળી રહેશે. એટલે આપ સર્વે આ મેઘા કીટ વાપરો એવી હું આપને વિનંતી કરું છું. અને ટેરેટરી મેનેજર જોરાભાઈ છે એમનો બી ખૂબ ખૂબ આભાર કે જેમના લીધે અત્યારે મારા ઉત્પાદનમાં અમારે વધારો જોવા મળશે. ખૂબ ખૂબ આભાર.